તો સોમવારે રાજ્યમાં વરસેલા માવઠાએ ખેડૂતોની મહેનત ઉપર પાણી ફેરવી દીધું. અમદાવાદના Sanand APMCમાં પાક પલળી ગયો. Sanand APMCમાં રહેલા ડાંગરનો પાક સોમવારના કમોસમી વરસાદમાં પલળી જતા વ્યાપક નુકસાન થયું. સાંજે અને રાત્રે વરસેલા ઝરમર વરસાદમાં એપીએમસીના પ્રાંગણમાં પડેલો ડાંગરનો મોટા ભાગનો પાક પલળી ગયો. આ તમામ પાક ખેડૂતો પાસેથી વેપારીઓએ ખરીદી લીધો હતો. ડાંગરના વેપારીઓએ આરોપ લગાવ્યો કે એપીએમસીમાં રજા જાહેર ન કરતા નુકસાની વેઠવાનો વારો આવ્યો. વેપારીઓએ આરોપ લગાવ્યો કે માલ રાખવાની પૂરતી વ્યવસ્થા નથી, જેથી આ સ્થિતિનું નિર્માણ થયું. ડાંગર પલળી જતા ખેડૂતોને પ્રતિમણ રૂપિયા 20થી 25 અને પ્રતિ બારદાન રૂપિયા 26નું નુકસાન વેઠવાનો વારો આવ્યો.
Sanand APMCની અંદર ડાંગરનો વેપાર કરતા ભરતસિંહ સિસોદિયા આપણી સાથે જોડાયા, તેમની સાથે વાત કરીએ. ભરતસિંહ, જે ડાંગર અત્યારે પલળેલી દેખાય છે, નુકસાન દેખાય છે, એ ખેડૂતને નુકસાન છે કે વેપારીને નુકસાન?
નહીં, દરેક વેપારીને નુકસાન છે, કારણ કે અમારે હરાજી સવારે 9 વાગે શરૂ થાય છે અને લગભગ 11:30 વાગે હરાજી પૂરી થઈ જાય, એટલે દરેક આવેલા ખેડૂતનો માલ વેચાઈ ગયો હતો અને દરેક ખેડૂતે વેપારીના ત્યાં ટોટલી માલ સપ્લાય કરી દીધો હતો. અને આ વાતાવરણ જે બદલાણું એ સાંજના 5 વાગ્યા પછી બદલાણું અને સાંજે 5 વાગ્યા પછી જે વરસાદ આવ્યો એટલે ટોટલી નુકસાન વેપારીને જ થયું છે. ખેડૂત બધા ઘરે જ જતા રહ્યા હતા, એટલે ખેડૂતને કોઈ પણ વસ્તુનું નુકસાન આની અંદર થયું નથી.
કેવા પ્રકારનું વેપારીને નુકસાન થાય, શું પરિસ્થિતિ થાય હવે જે આ પલળેલી ડાંગર છે એનાથી?
પહેલાં તો પલળેલી ડાંગરની અંદર જે અમે બોરીઓ ભરીએ છીએ, જેને કંતાન કહીએ છીએ, અરે એક કંતાન અમારે 26 રૂપિયાનું આવતું હોય છે. હવે દરેક કંતાન આજે મારા ત્યાં 2000 બોરી ભરેલી છે. હવે 2000 બોરીનું નુકસાન એટલે 26,000 રૂપિયા તો અમારા કેવળ બારદાના જ જાય, અને નીચે જે કંઈ ડાંગર પડી જયું હોય એનું અમારે ઓછામાં ઓછું 25થી 30 રૂપિયાનું વેરિએશન આવતું હોય છે, એટલે એ ઘણું પણ અમને નુકસાન એ રીતના પડતું હોય છે.
અચ્છા, હવામાન વિભાગે પણ આગાહી કરી હતી કે વરસાદ આવી શકે, કમોસમી વરસાદ, તો કેમ તમે એને ગોડાઉનમાં કે કોઈ જગ્યાએ ન રાખ્યું ને આમ ખુલ્લામાં રાખવું પડ્યું?
અમારે શું હોય, ઓક્શનમાં જ્યારે માલ આવતો હોય તો દરેક વેપારીઓને કેવું હોય કે ચલો 150 નંબર આવ્યા તો દરેક વેપારીને હરાજીમાં તો જવું પડતું હોય. હવે હરાજીમાં જવા માટે શું છે, 2-5 રૂપિયા નીચું વેચાતું હોય આવા વાતાવરણના હિસાબે, એટલે દરેક વેપારીને થોડુંક પોતાના લાલચ એવી હોય કે 5 રૂપિયા નીચું મળે છે તો ચલો આપણે માલ લઈએ. આ લાલચના અંદર પણ એના હિસાબે પણ અમે થોડાક છેતરાતા હોઈએ છીએ. જો એપીએમસી માર્કેટે રજા જાહેર કરી હોત કે વાતાવરણ આવું થવાનું છે એવી આગાહી છે, તો વેપારીને પણ નુકસાન ના થાય અને ખેડૂત પણ હેરાન ના થાય.
તો અહીંયા એપીએમસીમાં એવા કોઈ શેડ કે ગોડાઉન કે એવા નથી કે વેપારીઓ પોતાનો માલ, વેપારી અથવા તો ખેડૂત પોતાનો માલ સાચવી શકે?
છે ખરા, પણ બહુ નાના ગોડાઉનો છે, એટલે કે જેથી કરીને બે ખેડૂતો માટે હોય છે, વેપારી માટે હોતા નથી.
અચ્છા, તો આ ભરતસિંહ સિસોદિયાનું કહેવું એવું છે કે રજા નથી એટલે વેપારીઓએ પણ વધારે માલ ખરીદ્યો, કારણ કે ભાવ નીચો હતો. બીજી તરફ પૂરતી વ્યવસ્થા Sanand APMCની અંદર નથી વેપારીઓનો માલ સાચવવા માટે, જેના કારણે આ નુકસાની વેપારીઓએ સહન કરવી પડશે.
કેમેરામેન સંજય જાદવ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Ahmedabad. સોમવારે સાંજે રાજ્યના અનેક વિસ્તારની અંદર કમોસમી વરસાદ પડ્યો, જેના કારણે માર્કેટ યાર્ડની અંદર રહેલા જે ખેત પેદાશો છે એને પણ નુકસાન થયું છે. હાલ અમે સાણંદ APMCમાં છીએ અને દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. ડાંગરના ઢગલા અને બોરીની અંદર રાખવામાં આવેલી ડાંગરને નુકસાન થયું હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. મહત્વપૂર્ણ બાબત કે સાણંદ APMCમાં અત્યારે ડાંગરની મોટા પ્રમાણમાં આવક થઈ રહી છે અને વેપારીઓએ ખરીદેલી ડાંગર સાણંદ APMCના પ્રાંગણમાં અલગ અલગ જગ્યાએ રાખવામાં આવી હતી. જે વરસાદ પડ્યો એ વરસાદના કારણે આ ડાંગરને મોટું નુકસાન થયું છે. જો કે મહત્વપૂર્ણ બાબત એ જાણવા મળી છે કે ડાંગર લઈ અને વેચવા આવતા ખેડૂતોને નુકસાન નહિવત અથવા તો ખૂબ જ ઓછું થયું છે. જ્યારે સૌથી વધારે નુકસાન જો કોઈને થયું હોય તો એ વેપારીઓને થયું છે, કારણ કે વેપારીઓએ ખેડૂતો પાસેથી ડાંગર ખરીદી હતી અને તે ડાંગર અહીંયા રાખી હતી. આ ડાંગરમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. દ્રશ્યો અત્યારે પણ સ્પષ્ટ કરે છે, સોમવારે સાંજે જે વરસાદ આવ્યો હતો તેનું પાણી હજુ પણ સાણંદ APMCના પ્રાંગણમાં ભરાયેલું જોવા મળે છે અને આ પાણીની વચ્ચે ડાંગરની બોરીઓ અને ડાંગરના છૂટી ડાંગરના ઢગલા કરેલા જોવા મળી રહ્યા છે. વેપારીઓ પાસેથી મળતી માહિતી પ્રમાણે આ ડાંગરના ભાવ પલળી જવાના કારણે ઘટશે. આ ઉપરાંત જે ડાંગર મિલમાં જાય અને તેમાંથી ચોખા, મમરા વગેરે બનાવવામાં આવતા હોય છે તેનો ઉતારો પણ ઓછો આવશે. આ પ્રકારેનું નુકસાન વેપારીઓએ સહન કરવું પડશે, કારણ કે ડાંગર બહાર પડી હતી, ગોડાઉનમાં ન હતી, જેના કારણે પલળી છે. કેમેરામેન સંજય જાદવ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Ahmedabad.